હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ આપણી વાડીએ ને અત્યારે વાગી ગયા છે સવારના 8:30. તો પણ એટલી ઠંડી પડે છે ને તમે વાત જવા દો ને, અત્યારમાં નદી ઉતરીને આવ્યા. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો અને ખાસ કરીને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે અમારે વાડીએ પાવાનું છે પાણી. કાલે પાવાનું હતું પણ કાલે થોડુંક છે ને કામ અટવાઈ ગયું હતું, એટલે પાછું આજનું રાખ્યું છે. આજ થોડુંક ભૂંગળું ઓલું મોટું લેવા, કેમ કે અમારે લાઈન નાની હતી ને ભૂંગળું જે હતું મોટરનું એ મોટું હતું. તો આપણે અત્યારે જઈએ છીએ, તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો ફાઇનલી મિત્ર છે ને અત્યારે હું જાઉં છું મારી બીજી વાડીએ, ઓલું ભૂંગળું લેવા જવાનું છે. ને અત્યારે જો આ નદી પાછી ઉતરવાની છે, આગળ એક તો ઉતરીને આવ્યો. કેવું ટાઢું પાણી હશે આ નદીમાં. તો ચાલો આપણે પહેલાં પાણી ઉતરી જઈએ. તો ફાઇનલી મિત્ર છે ને આપણે નદી ઉતરી ગયા છે. જુઓ કેટલું ટાઢું પાણી છે. સાંજે છે ને અહીંયા ટ્રેક્ટર પલટી મારી ગયું હતું, તો અમે અહીંયા કાઢવા આવ્યા હતા ટ્રેક્ટર. તો આપણે બીજી વાડીએ પોગી ગયા છીએ. જો આ બધો નદી એવી છે એટલે ધોવાઈ ગયું છે. આ બાજુમાં વંડી મારેલી છે. તો આપણે છે ને ભૂંગળું લઈ લીધું છે, હવે આને લઈને જવાનું છે, કેમ કે પાઇપ છે ને જે અમે લાવેલા છે એ 2.5ની છે ને જે અહીંયા મોટર છે ને પાઇપ એ 3ની છે, એટલે એમાં કંઈ સેટિંગ થતું નથી, એટલે આપણે આ ભૂંગળું લેવા આવ્યા હતા. તો ફાઇનલી મિત્ર છે ને આપણે પાછું જવાનું થયું હતું રાજુલા, કેમ કે ઓલું આપણે જે ભૂંગળું લેવા હતા ને એ ભૂંગળામાં કંઈ સેટિંગ આવ્યું નહીં, તો હવે બીજું ભૂંગળું લઈને આવ્યા છીએ. આજકાલે તો આવી જ જાય. જો આમાં કંઈ સેટિંગ આવ્યું નહીં આ ભૂંગળામાં. તો ફાઇનલી મિત્ર છે ને આપણે મોટર ચાલુ કરી નાખી છે ને પાણી પણ આવી ગયું છે. જો આપણે સાપડો ફિટ કરી દીધો છે રાજુલા લેવા થઈ ને હવે પાણી આવી ગયું છે ને હવે આપણે જવાનું છે ઘઉં પાવા. પહેલાં નાખવાનું છે ખાતર ને પછી વાહે વાહે પાણી આવવા દેવાનું છે. તો ફાઇનલી મિત્રો છે ને અત્યારે આપણે ખાતરનું તો પેલું લઈ લીધું છે ને આપણે છાંટવાનું છે આ ઘઉંમાં ખાતર. તો ફાઇનલી મિત્રો છે ને આપણે પાણી પાવાનું ચાલુ કરી દીધું છે ને જો આ એક બે દાવડા પી ગયા છે, આ બધે ફૂટે છે પેલું પેલું પાણી પાઈએ એટલે.
આ જો અહીંયા પાછું ફૂટી ગયું. પેલું વહેલું પાણી બહુ, પેલું વહેલું પાણી છે ને એટલું કવરાવે ને તમે વાત જવા દો, જ્યાં આવે ને ના ફૂટે જ છે નીકળે. તો મિત્રો, અત્યારે વાગી ગયો છે 1. હજી અમારે બાકી છે 1, 2, 3, 4, 5, 6, 7 પટિયા બાકી છે પાવાના. આ જુઓ બગલા, પાણી ચાલુ કરીએ એટલે બગલા ગમે ત્યાંથી આવી જાય. તો મિત્રો, આપણે છે ને ઘઉંના પાણી પાઈને સીધા વયા ગયા હતા ઘરે, કેમ કે વીડિયો ઉતારવાનો ટાઈમ નહોતો. વિક્ટર જવાનું હતું, પછી નાહી ધોઈને પાછું કારખાને જવાનું હતું, એટલે વીડિયો ઉતારવાનો બહુ એટલો ટાઈમ નહોતો. ને અત્યારે અમે આવી ગયા છે, અત્યારે વાગી ગયા છે 6 ને અમારી બીજી વાડી છે ને ઝટકા મશીન ચાલુ કરવા આવ્યા છે અમારે વિજયભાઈને, જોવા લાગે ને ડાકુને જેમ. તો આ છે ને અમારી બીજી વાડી છે. તો આજ છે ને વિડીયોનો એન્ડ આપવામાં મોડું બહુ થઈ ગયું છે. તો હવે આપણે આ વિડીયોને છે ને અહીંયા જ પૂરો કરવાનો છે. તો આવા અનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો, એટલે અમારી રોજની અપડેટ તમને મળતી રહે. તો આ વીડિયો હવે આપણે અહીંયા જ પૂરો કરીએ. તો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધીમાં બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય.